હા હા, તમે ક્યાં છો?
હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં હશો. તો મિત્રો મજામાં જ હશો કે આજે આપણે અચાનક ગામડે આવવાનું થયું, તો એના કારણે આવવાનું થયું. તો મિત્રો, તો ઉપર થંબનેલમાં વાંચીને ખબર પડી જ ગઈ હશે કે ગામડે શાના કારણે આપણે આવ્યા. કારણ કે આજે જે મારા સસરા કે હર્ષાના પપ્પા, એના ઘરે જે મકાનનો સ્લેબ ભરે છે તે એને બોલાવેલા હતા, એટલા માટે અમે ગામડે આવેલા છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો કઈ રીતનો સ્લેબને એવું ભરાય કરે છે અને જમવાનું પણ રાખેલું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલમાં મિત્રો નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મિત્રો કોમેન્ટ પણ જરૂર કરજો. તો ચાલો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. પેલા ગોળની સાવણી કરી નાખી, હવે તેલ નાખ્યું.
કરી દો.
ડાયરેક્ટ જો લોટ નાખી દીધો, હવે ગોળની સાવણી થઈ ગઈ, પાકી ગઈ.
લેવા તો નથી એ પાછા ત્યાં પેલા ત્યાં પાંચ છટા ગળપણ તે બધે ના માણા એ બધાને
જો બધે બકાલો મળે શાક બનાવવાનું છે. જો
હા, ના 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 વધ્યા એ તો ચાર ચાર કિલો જ લખાવ્યું હતું. ચાર કિલો રીંગણા અને ત્રણ ચાર એટલે આપણે સાઠ સિત્તેર એંશી માણસ હાઈ ક્લાસ થાય. પાછો ટમેટા આવે પાછા, આ પાછા સપટા છે, હરગવા છે, તો થઈ રહ્યા તમારે સાઠ સિત્તેર માણા હોય તો. બસ લો બેન, બસ રાખો બધા, બસ એ બાંધીને આપી દો, થેલીમાં મૂકી દો.
ઈ ઈ ઓલું કરવું જોઈએ, ઓલું કોબી ને હારે હર્ષા.
હા,
હજી જો ઓલા તું લાવી આવડા ઓલો કાંઈ છે બા. ઈ તો મિક્સરમાં નાખવાના.
એ એ હા
શાકમાં શાકમાં
જો રીંગણા મળે. હા
બસ હવે હવે બસ બેન, મરચા બસ લે સંભાળ તમારી રીતે હાઈ ક્લાસ બનાવો.
હું તીખું લાગ્યું? એમલી ઘરે ખાઈને આવી તું? એમલી
ના ના, આમાં ઝીણું નહીં નાખતા, નકર બગડે. એટલે એમાં એ પાછું.
સ્લેપનું કામ ચાલુ થઈ ગયું. જવો, હા જવો માલ બનાવે સ્લેપનો પગ છે એમને. હા માલ બનાવવાનું મશીન જો, મિલન કહેવાય, મિલન. અને આ માલ ભરવાનો એવું આવે. જો આ રાહુલ, જો ભાઈ ધાબુ ભરવાનું ચાલુ થઈ ગયું. જવો ને હાથી સિમેન્ટ વાપરે, કેવી આવે કે તો કોમેન્ટમાં હારી આવે કે બકડીએ ભરે. જોવો એ રીતે તો આગળ એ બકડીએ ભરી લીધું. જોયું? જો રાહુલ ને બધા ઊભા છે. કિશોરભાઈ નું કામ છે ભાઈ. જુઓ જુઓ દશરથભાઈ પણ જોવા આવ્યા પાણીપુરી વાળા. જોવો જોઈ લેજો. હા તો નીચે માલ બને છે ને આ ઉપર આવી જાય.
મહેમાન આવ્યા મળવા, કામ ઉપર બેહાડી દીધા છે. સસરાજનું ધાબો ભીડે એટલે કામ ચાલુ છે. રાહુલભાઈ આવ્યા છે ગોરખીથી, કામે લગાડી દીધા છે રાહુલભાઈને. મહેમાનને પણ કામે લગાડી દીધા છે. જુઓ તમે, એ વાત થાય છે તમારે.
હા બસ એમ
બોલો બોલો ભાઈ. હા,
ચાલુ છે કેમ?
ક્યાં?
જો
હા, તમે ક્યાં છો? લે આ લે, ગાડી ની રૂબરૂ જોયા એમ કયો.
જો
પછી ઉતારવાનું બોલવાનું તમારે, ઈ રેકોર્ડ થઈ જાય.
હા જો ભાઈ, હા છે રાહુલ ને આવી જાય. જો આપણે માણા ઘટતા સ્લેબ ભરવામાં અને લાડવા વધારે લેવાથી લાડવા ખાવા બોલાવી લીધા સ્પેશિયલ. જોવો આ બે દસ દસ લાડવા ખાય એમ છે. આપણે વિડીયો માં જોજો હજી ખાય એનું બનાવવાનું છે. જો હા જો
અરે અરે સાહેબ, અરે યુટ્યુબર ને બોલાવ્યા, સ્પેશિયલ યુટ્યુબર ને બોલાવ્યા.
જો
મહેમાન ને સ્પેશિયલ બનાવ્યા છે સાહેબ બેસવા માટે સુરત થી.
કોણ આપે? કોઈ નહીં આપે, મહેમાન આવે હજી લે.
તમારે લાવવા દે ને થોડા.
સુરત હતો નાલી માવો મોંઘા પડે.
આપી આપી.
જો ભાઈ, અમારા મામાનો છોકરો છે. જોવો જો સ્લેબ ભરાઈ કામ ચાલુ છે ભાઈ. એક તગારા આવે છે. જો જો
સ્પેશિયલ ચા પીવા માટે સુરતના મહેમાન.
લાવો થોડીક નાખો, આ બહુ ગરમ પડી, ગરમ પડી હે. જો ભાઈ ધાબાનું કામ પૂરું થઈ ગયું, જો ભરાઈ થઈ ગઈ. જો બધા હેઠે ઊભા છે. હમ પૂરું. જો કડિયા નીચે ઉતરવા માંડ્યા. તો થઈ ગયું કામ પૂરું. જવો ભરાય જો પાણી ને બાણી બધું ખાલી કરે છે. જવો ભાઈ જમવા બેસી ગયા છે. જવો આમ ચાલુ.
જવા દો નહીં, એના ફૂટ્યા ખાતા તો નહીં.
હા હા જો ભાઈ ખમણ લાપસી સંભારો લાડવા.
આનું ઉતાર લે.
જો.
આમાં જમકી જમવા બી આવો.